ચાલો મિત્રો, આપણે જાણીએ કે કીર્તિદાન ગઢવીએ લાલા ફિલ્મ વિશે શું કીધું. અને કીર્તિદાન ગઢવીએ કીધું છે કે લાલા ફિલ્મ તો આજે આખું ગુજરાત ગાંડું કર્યું છે અને હજી પણ કરોડોમાં લાલો ફિલ્મ પહોંચી જશે એવું લાઈવ ડાયરામાં કીર્તિદાન ગઢવીએ ગાયું છે. ચાલો આપણે બધા નિહાળીએ મિત્રો કે કઈ રીતે કીર્તિદાન ગાય છે. તો ચાલો, લાઈવ ગાયું છે તો આપણે બધા સાંભળીએ.
પરમ દિવસ મેં ગધેથડના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટને હોય છે, સરકાર એને મદદ કરતી હોય છે, પણ કેટલી મદદ કરે? દસ ટકા વીસ ટકા સબસિડી આપે છે ગુજરાત સરકાર. કોઈ ફિલ્મને વીસ ટકા, કોઈને ચાલીસ ટકા, કોઈને પચાસ ટકા, બહુ સારી હોય તો સિત્તેર ટકા. કાં કોઈ તમને ફાઇનાન્સર મળી જાય, કોઈ પ્રોડ્યુસર મળી જાય. પણ લોક સંગીતનો એક દુહો છે સાહેબ, માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય. અંકિત સાંભળજે આ વાત. આ મિત્રો લાલો ફિલ્મના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા. મેં બે વાર એ લોકોને પાછા મોકલ્યા, પૂછો એમને, કારણ કે ગીત બરાબર હતું નહીં. મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે. નામ તો જોડાયેલું છે ને સાહેબ, આટલા વર્ષો નાખ્યા છે, આપના પ્રેમ થકી નામ બન્યું છે. પછી ગમે એમ લોટમાં લીટા કરી. હા, ધન્યવાદ. રામ કિસી કો, ઈ પેલા વાત કરી દઉં. ઘણા કલાકારો, બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને, પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જતું હોય, ઓછું થતું હોય, તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી, કલાકાર પોતે જવાબદાર છે. કારણ કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાત હે કર કે કુડે કામ. તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે. નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે. અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ, દરરોજ અમારે સફળ થવાનું, દરરોજ પાસ થવાનું, ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે, માપે હોય તો માપે હાલે. હા, એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા. એ જુનાગઢથી કોઈ સુરતથી આવ્યા હતા. જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય સીધું મૂકી દઈશ, પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા. એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને, એને ફોન કર્યો. મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે, કારણ કે સ્થાયી અંતરાનો ગ્રાફ બનવો જોઈએ ને, પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ, ગીતનો. એ ગ્રાફ બનાવ્યો અને ઠાકરની એવી દયા થઈ મારા બાપ. એટલે દુહો ઈ ઈ કહેતો હતો કે માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ ઝીલાયેલું, સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો. એના મિત્રોને તાળીઓના ગડગડાટથી વધાવો. પચાસ કરોડની તો પાર થઈ ગયા, ઉભા થાવ ભાઈ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. પચાસ કરોડ ને પાર થઈ ગયું, હજી મને એમ લાગે સો કરોડ થશે. મારી એવી ઈચ્છા, આશા અને પ્રાર્થના બધું છે.
પરેવા ઉડે જાય. ઈ થોડો ફેરફાર કરાયો કરાયો હતો, હે ને? પરેવા ઉડે એ દિશે ભલે ન જાવું ત્યારે, નથી તે માળો તારો, નથી સરના જાવું. પરેવા ઉડે એ દિશે જીવડા તારે ના.